અત્યારે તમને જોતા એમ લાગે ચાર થી સવા ચાર ફૂટ જેવી અત્યારે હાઈટ આવી છે ચોસઠ દિવસમાં અને હજી આમાં ફ્લાવરિંગ ને સિંગુ ને એવું હજી ધીમે ધીમે બંધાય છે અને નવા પાંદડાની કુણપ છે હજી ચાલુ છે તો કે આ ફિલ્ડની ની એટલી બધી ખાસ કાળજી લેવામાં આવી નથી અને આખું ખેતર જોઈએ તો એક સરખું જોવા મળે ફૂલે સંગે મરમર હવે આ વેરાયટીની ની વાત કરીએ તો હાર્વેસ્ટર તો નહીં પણ આને કહેવાય ને કે જેસીબીથી કાપવી પડે એવી આ વેરાયટી છે આનો બીજી છોડની આપણે ખાસિયતોની વાત કરીએ કે છોડ છે એ કેવો દેખાય તો કે તુવેરના થડ જેવું એનું ડાંડર જાડું થાય મજબૂત થાય ઓગણીસ વીસ વીસ જેવી અત્યારે મુખ્ય ડાળી છે અને આની સિંગુની સંખ્યા છે એ સો દોઢસો થી લઈ અને પાંચસો છસો સિંગુ સુધી આ જોવા મળે જે ફુલે સંગમની ની અંદર છે ત્રણસો સાડી ત્રણસો સુધી મેક્સિમમ જોવા મળતી હોય નમસ્કાર ખેડૂત મિત્રો હવે ફૂલે ની એક નવીનતમ રિસર્ચ વેરાયટી ફૂલેસીડ્સ ની એક નવી વેરાયટી જે આ વર્ષે રિસર્ચ છે અને એક હજાર રૂપિયાનું કિલો લઈને વાવેતર કરેલું છે આ વેરાયટી નું નામ છે ફૂલે સંગે મરમર અને આ તારીખે આપણે ટોટલ વાવેતર થયું હતું અઢાર જૂન આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બરાબર એટલે કે ચોસઠ દિવસનું સોયાબીન થયું છે તો અત્યારે તમને જોતા એમ લાગે ચાર થી સવા ચાર ફૂટ જેવી અત્યારે હાઈટ આવી ગઈ છે ચોસઠ દિવસમાં અને હજી આમાં ફ્લાવરિંગ ને સિંગુ ને એવું હજી ધીમે ધીમે બંધાય છે અને નવા પાંદડાની કુણબ છે હજી ચાલુ છે કે આ ફિલ્ડની એટલી બધી ખાસ કાળજી લેવામાં આવી નથી બરાબર કેમ કે સતત ઘણો ટાઈમથી આ વરસાદ હતો એટલે એટલી બધી ખાસ કઈ દવા કે કાંઈ ચાકરી એટલી બધી થાય નથી અને આખું ખેતર જોઈએ તો એક સરખું જોવા મળે છે અને આની અંદર છે આપણે બે વેરાયટીનું વાવેતર કર્યું છે એક અજબ ગજબ અમેરિકન અજબ ગજબ તરીકે ઓળખાય છે ખેડૂતોની અંદર અને બીજી એક આપડી ફુલેસીડ્સની નવી રિસર્ચ વેરાયટી કે જે ફૂલે સંગે મરમર હવે આ વેરાયટી ની આપણે વાત કરીએ તો હાર્વેસ્ટર તો નહીં પણ આને કહેવાય ને કે જેસીબી થી કાપવી પડે એવી આ વેરાયટી છે આ વેરાયટીની વાત કરીએ આપણે તો આની ભલામણ છે એ વિઘે ત્રણક કિલો આસપાસ મને કરવામાં આવી હતી પણ પાણીની અછત હતી એટલે આપણે છે એ છ સાડા છ કિલો જેવું વિઘે રાખ્યું હતું કેમકે એમ ગણીએ કે વાવેતર કર્યા પછી જો વરસાદ ના આવે ને આછું પાતળું ઉગે તો બીજી વાર કેમ વાવવું એના બદલે પારવી હગી આમાં પારવણી તો કરી છે પણ છતાંય અત્યારે ખેતર છે છોડની આપણે વાત કરીએ કે છોડ છે કેવો દેખાય તો કે તુવેર ને ડાંડર જાડું થાય મજબૂત થાય અને આની સિંગુની સંખ્યા છે એ સો દોઢસો થી લઈ અને પાંચસો છસો સિંગુ સુધી આ જોવા મળે જે ફુલે સંગમ ની અંદર છે ત્રણસો સાડી ત્રણસો સુધી મેક્સિમમ જોવા મળતી હોય મેઇન આપણે ડાળીઓ ગણીએ છીએ મુખ્ય શાખા હારે જોડાયેલી છે એમાં એક બે ત્રણ ઓગણીસ વીસ વીસ જેવી અત્યારે મુખ્ય ડાળી છે અને ડાળીમાંથી પાછી પેટા ડાળીઓ ખૂટે છે જેમ કે આ પેલી ડાળીની અંદર આપણે વાત કરીએ તેની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અને આજી ડાળીઓ આપણે જોઈએ ને તોય ઈ સ્ટાર્ટિંગ થી શરૂઆત થઈ અને છોડ ની જ્યાં ઊંચાઈ એવી છે ત્યાં સુધી છેક સુધી ફ્લાવરિંગ જોઈએ તો આપણે છેક તો સુધી બધી ડાળીઓની અંદર જોવા મળે છે જેટલી ડાળીઓ છે એની અંદર ઈળું આપણને વધારે દેખાશે સિંગુ કન્વર્ટ થઈ છે એ ઝુમખાની અંદર છે ચાર ચાર પાંચ પાંચ ની અંદર અત્યારે જે આપણે જોઈએ તો સાત સાત આઠ આઠ પાંચ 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 નીચે લગભગ કોઈ ઝુમખાની અંદર ફ્લાવરિંગ છે નહીં આ રીતનું આખે આખું ખેતરની કન્ડિશન છે આ જ રીતની છે પાછળ થોડો તવાનો ભાગ છે એની અંદર નબળા છે બાકી અડધું ખેતર જે છે ત્યાં તવો નથી શરૂ થયો સારી જમીન છે એની અંદર આજ રીતની કન્ડિશન છે આખા